દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોપટપુરા પાસે ચોરીના મુદ્દામાલ સાથે બે શખ્સ ઝડપાયા, ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો. ગોધરાના પોપટપુરા ગામે પિકઅપ સ્ટેન્ડ પાસે પોલીસ દ્વારા નાકાબંધી કરીને ચોરીના મુદ્દામાલ સાથે બે સમૂહને ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબી પોલીસે તપાસમાં ઘરફોડ ચોરીના બે અને મોબાઈલ ચોરીના બે એમ કુલ ચાર ગુનાઓ ઉકેલી કાઢ્યા છે. આ ચોરીઓમાં કુલ રૂપિયા 4.23 લાખના સોના ચાંદીના ઘરેણાં અને મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે જાણ થઈ હતી કે હાલોલના હેમંત ઉર્ફે બટકો ચિમનભાઈ પવાર અને આફતાબ ઉર્ફે લીંબુ હનીફ મલિક નંબર વગરની બાઇક ઉપર સોના ચાંદીના ઘરેણા લઈ ગોધરા તરફ આવી રહ્યા છે, ત્યારે એલસીબી એએસઆઈ દિગપાલસિંહ દશરથસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પીએસઆઈ આરએન પટેલ અને તેમની ટીમે પોપટપુરા પિકઅપ બસ સ્ટેન્ડ પાસે નાકાબંધી ગોઠવી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. દિવસે રેકી અને રાત્રે ચોરી કરતા હતા અને પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીઓ દિવસ દરમિયાન સોસાયટીઓમાં બંધ મકાનની રેકી કરતા અને રાત્રે તો તાળું તોડીને ચોરીને અંજામ આપતા અને પોલીસને તેમની પાસેથી રૂપિયા 4,23,160ના સોના ચાંદીના ઘરેણાં તેમજ મોબાઈલ મળી આવ્યા છે. આ ધરપકડ બાદ હાલોલ પોલીસ મથકના ચોરીના ચાર ગુના ઉકેલવામાં આવ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓ પાસેથી અન્ય કોઈ ગુનાઓ સામે આવે તો તે દિશામાં પણ તપાસ ચાલુ છે.